જો આપણે આપણા બાપ દાદાય છાણની જ ખેતી કરતા ખાતર તરીકે પછી રાસાયણિક ખાતર આવ્યું રાસાયણિક ખાતરથી જમીનની ફળદ્રુપતા ઘટતી જાય દુનિયાના ઘણા બધા દેશોએ તો રાસાયણિક ખાતર વાપરવાનું બંધ કરી દીધું એમાં પાછી જંતુનાશક દવા બે પણ વાપરે એટલે એ દવાના પરિણામે તમે શાકભાજી કે એના તત્વો રહી જાય છે જેના પરિણામે કેન્સર બીપી ડાયાબિટીસ જેવા બહુ રોગો થાય એટલે હવે પ્રાકૃતિક પ્રકૃતિ તરફ પાછા વળવા પ્રાકૃતિક ખેતી કરવો એવો સરકારે એના માટે પ્રોત્સાહન આપવા નક્કી કર્યું હવે આ પ્રાકૃતિક ખેતી ફાયદા કેટલા થાય એ તમને કહ્યું એક તો તમારે દવાના ખાતરનો ખર્ચ નથી એટલે તમારી પડતર કિંમત લગભગ ઝીરો થઈ જાય પછી એમાં જે ઉત્પાદિત છે જળસી એની બજાર કિંમત વધુ આવે અને જો પ્રતિસર પ્રાકૃતિક ખેતી કરો તો ઉત્પાદન એ વધુ થાય જમીનની ફળદ્રુપતા વધે લાંબા ગાળે આપણી પેઢીના ભાવિ પેઢીના હિતમાં છે એટલે ઘરની આપણે અંદર ખેડૂતો છે આપણે શાકભાજી શાકભાજીનું મકાલાનું જે વાવેતર કરી આપણે ખાવા પૂરતું કમસે કમ પ્રાકૃતિક પદ્ધતિથી કરી તો આરોગ્ય આપણું સારું રહે એટલે ધીરે ધીરે પછી અનુભવ થતા હોય એમ વધુ જવું